નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાં હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. સનાતન ધર્મમાં ગણેશ મહોત્સવનું વિશેષ મહત્વ હોય છે. આ પવિત્ર તહેવાર ગુજરાત, મહારાષ્ટ્ર સહિત અનેક જગ્યાએ ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવે છે. ગણપતિ મહોત્સવમાં પંડાલો તેમજ ઘરોમાં ગણપતિ બાપ્પાની પ્રતિમાઓ સ્થાપિત કરવામાં આવે છે, પૂજા અર્ચના કરવામાં પણ આવે છે. ત્યારે આજ રોજ તારીખ સત્યાવીસ આઠ બે હજાર પચીસના રોજ રામેશ્વર સત્સંગ મંડળ, ચકરગઢ રોડ, અમૃતનગર, રામવાડી ખાતે ગણપતિ ચતુર્થીના પ્રથમ દિવસે બહેનો દ્વારા અમરેલીમાં આવેલ રામેશ્વર મંદિરમાં સત્સંગ કરવામાં આવ્યો હતો, જેમાં બહેનો દ્વારા ભગવાન શ્રી ગણેશજીની આરાધના કરી અને હર્ષની લાગણી જોવા મળી હતી. વર્ષોથી સેવાકીય કાર્ય કરતા આવ્યા છે અને તેમજ વધુમાં જણાવ્યું હતું કે આવનારા દિવસોમાં આ બહેનો દ્વારા ફાળો કરીને ચબૂતરો બનાવવા જઈ રહ્યા છે. તેમજ જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર આ મંડળની બહેનો દરેક જગ્યાએ જઈને સત્સંગ કરે છે.
ગણપતિ બાપ્પા મોર્યા, ભીમા લાડુ મોર્યા, ગણપતિ બાપ્પા મોર્યા, ભીમા લાડુ મોર્યા, જલેબી ને ફાફડા ગણપતિ છે આપણા, જલેબી ને ફાફડા ગણપતિ છે આપણા, ગલીએ ગલીએ ઉંદર છે, ગણપતિ બાપ્પા સુંદર છે, ગલીએ ગલીએ ઉંદર છે, ગણપતિ બાપ્પા સુંદર છે, જલેબી ને ફાફડા ગણપતિ બાપ્પા આપણા. જય સિયારામ, જય રામેશ્વર દાદા. અમારું મારું નામ રસીલાબેન કાળુભાઈ પરમાર, અમરેલી. અમારો રામેશ્વર સત્સંગ મહિલા મંડળ રામવાડી. અમે પચીસ વર્ષથી મંડળ ચલાવીએ છીએ. ઘરે ઘરે જઈ ભેટ ભેગી કરી સરસ કાર્ય કરીએ છીએ. અમારા સત્સંગ મંડળની અંદર ચૌદથી પંદર બહેનો છે અને કોઈ પણ જગ્યાએ જાતિ જ્ઞાતિ અઢારેય વર્ણમાં જાય છે. એમાં આજે ગણેશ ચોથ છે એટલે સરદાર ચોકની અંદર રામેશ્વર મહાદેવનું મંદિર છે. મોટા રામેશ્વરે અમે સત્સંગ કરવા આવ્યા છીએ. આજનો સત્સંગ અમારો ચોથનો અહીંયા ગણપતિ દાદા સરદાર ચોકની અંદર છે, ત્યાં અમે રાખ્યો છે પાંચથી સાત. તો આજે અમારું રામેશ્વર સત્સંગ મંડળ ઘરે ઘરે જઈ સરસ કાર્ય કરે છે. સંકુલ રોડે ચોકડીએ રામાપીરની ચોકડી છે, ત્યાં અમે ચબૂતરો કરીએ છીએ. પાંચ લાખને ખર્ચે ગાયોને ઘાસ, ચકલાને ચણ અને સુવાવડી બહેનોને લાડવા, ગાયોને લાડવા અને એવા કોઈ થોડાક જરૂરિયાતમંદના હોય તો અમે કરિયાણું પધરાવીએ છીએ. અને અહીંયા અપંગ બહેનોના લગ્ન હોય તો સર્વજ્ઞાતિના તો અમે કોઈ પણ વસ્તુ ભેટ આપીએ છીએ. ઘરે ઘરે જઈ સો સો રૂપિયા, દસ દસ રૂપિયા એ ભેગા કરી પંદરથી વીસ હજાર રૂપિયાના બેડા લઈ અમે એ દિવ્યાંગ બહેનોને આપીએ છીએ. એટલા બધા ખુશ થાય છે કે તમે વાત જવા દો. અમારી બધી બહેનો કોઈ સ્વાર્થ વગર, કોઈ સ્વાર્થ નથી કે કોઈ અમારો પગાર નથી. આટલા વર્ષથી સત્સંગ મંડળ ચાલે છે. કોઈ બેનું કહે કે એક રૂપિયો અમે લેતા નથી. આમાં જે ભેટ આવે છે એ બધી ભગવાનમાં જ વાપરીએ છીએ. અને બધી બહેનો નિસ્વાર્થે ઘર રાખી અને ઘરનું કામ કરી સમય વધે એમાંથી અમે આ સત્સંગ, ભજન, કીર્તન કરીએ છીએ. અને કોઈ પણ જગ્યાએ બહારગામ હોય સત્સંગ, તોય અમારે ગમે એટલી મહેનત કરવી પડે ઘરમાં, પણ અમે સત્સંગ એકેય જવા દેતા નથી. અને અઢારે વરણમાં દેવી પૂજક હોય, વાલ્મીકી હોય, ચાહે કોઈ પણ હોય, તો અમે એક એક જ રંગથી સત્સંગ કરીએ છીએ. અને અમરેલીની અંદર કોઈ પણ મંદિર હોય, કોઈ હનુમાન ચાલીસાના પાઠ હોય, રામધૂન હોય, તો અમારું રામેશ્વર મંડળ તન, મન અને ધનથી સાથ આપે છે. જય સિયારામ. અને અમારું રામેશ્વર સત્સંગ મંડળ ચક્કરગઢ રોડ, અમૃતનગર, રામવાડી, અમારું રામવાડીનું મંડળ છે. તો એટલા તમામ એરિયામાં ઘરે ઘરે સત્સંગ કરી, ભેટ ભેગી કરી અને આ ચબૂતરો કરીએ છીએ. ત્રણ લાખ ને સાઠ હજાર અમે દઈ દીધા છે, હજી એક લાખની જરૂર છે. તો અમે ગણપતિ બાપા આવ્યા છે તો બધાય દિવસ સત્સંગ છે. તો અમે ગણપતિ બાપાને પ્રાર્થના કરીએ કે અમારો ચબૂતરો પૂરો થઈ જાય અને અમને શાંતિ થઈ જાય. બોલો રામેશ્વર દાદાની.
હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.